હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાત યુનિવર્સિટી જે બે હજાર ચોવીસમાં વિવિધ પોસ્ટ અને વિવિધ લાયકાત ઉપર ભરતી આવેલી છે, એના વિશે આપણે વાત કરવાની છે. ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે જે વીર નર્મદ જે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા જુદા જુદા હોદ્દામાં જે ભરતીની જાહેરાત કરી છે, વિડીયોમાં બન્યા રહેજો. આપણે પોસ્ટ અને સંખ્યા વિશે વાત કરીએ, વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત અને અરજી ફી શું રહેશે અને પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ વિશે વાત કરવાના છીએ અને જરૂરી દસ્તાવેજ અને જે અરજી પ્રક્રિયા છે એ કઈ રીતના કરવી એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો વાત કરીએ તો સંસ્થા છે તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, વિવિધ પોસ્ટ, ઓછામાં ઓછા વર્ષ અઢાર વર્ષ અને અરજી કરવાની એકત્રીસ જાન્યુઆરીથી તમે સોળ ફેબ્રુઆરી સુધી તમે અરજી કરી શકો. આમાં કોઈ પણ જાતની ફી નથી અને ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું છે. આ જે પોસ્ટમાં આપેલી છે અલગ અલગ ટેકનિકલ એડમિકલ છે, પછી જે પ્લમ્બરમાં છે, આસિસ્ટન્ટ લાઇબ્રેરી આસિસ્ટન્ટ છે, ગૃહમાતા તરીકે જે જુનિયર ક્લાર્ક, બધી મોસ્ટ ઓફ ઘણી ઘણી અલગ અલગ પોસ્ટ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત પણ જુદી જુદી છે. તમે જે શૈક્ષણિક લાયકાત ધરાવતા એના આધારે તમારે જે ફોર્મ છે એ ભરવાનું રહેશે, બરાબર છે. દાખલા તરીકે વાત કરીએ તો પ્લમ્બર છે તો એ આઈટીઆઈ કરેલા હોય તો એ ઉમેદવાર એમાં ફોર્મ ભરી શકે. એટલે મતલબ આ તો દાખલા તરીકે તમને જણાવવા માટે, એટલે તમારી લાયકાત શું છે એના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. ને જે ઉમેદવાર અરજી કરવા ઈચ્છતા હોય તો તેના માટે છે આમાં એક રાહત કહી શકાય કે આમાં તમે કોઈ પણ જાતની ફી રાખેલી નથી. તો આ ભરતી એકદમ મફતમાં છે, તો આ પણ એક સારી વાત કહી શકાય. આપણે થોડા થોડા પગાર વિશે વાત કરી દઈએ તો આપણે જો સહાયક એક્ઝિબિશન સેન્ટર મેનેજમેન્ટવાળાએ ચાલીસ હજાર રૂપિયા પગાર છે, શૈક્ષણિક સહાય માટે પચીસ હજાર રૂપિયા અને વિડીયો રેકોર્ડિંગ પર્સનલ એડ માટે છે એ છે અઠ્યાવીસ હજાર. આ રીતના અલગ અલગ છે પગાર પણ તમને મળે છે. આ રીતના આપણે થોડુંક છે લાંબુ પણ આપણે તો આગળ આપણે વાત કરીએ, જો અલગ અલગ આપેલું છે ગ્રાઉન્ડ મેન તો હેલ્પ છે, આ કામ બરાબર અલગ અલગ છે એટલે તમે જોઈ શકો છો, બરાબર. આમાં તમે નિરાંતે એકદમ વિડીયો સ્ટોપ કરી અને બધાના પગાર જોઈ લો, કારણ કે અત્યારે બધાના પગાર વાંચવા બેસીએ તો વિડીયો લાંબો થઈ જાય એટલે ન ઓલું થાય એટલા માટે છે. તો હજી આપણે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લિવિંગ સર્ટી છે, સિગ્નેચર, માર્કશીટ, ડિગ્રી, જાતિનો દાખલો છે, પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈએ અને બીજા જરૂરી દસ્તાવેજો છે એ આ બધા તમારા દસ્તાવેજો છે એ રજૂ કરવાના હોય છે ફોર્મ ભરતી વખતે. એટલે આ બધા દસ્તાવેજ બધા સાથે લઈને જાઓ ફોર્મ ભરવા હોય ત્યારે, તો આ એક એક નોંધ લેવી. હવે એની અરજી પ્રક્રિયા વિશે થોડીક માહિતી મેળવી લઈએ તો અરજી પ્રક્રિયા છે તમારે જો સત્તાવાર વેબસાઇટ આપી દીધી છે એના પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો છેલ્લી તારીખ સોળ ફેબ્રુઆરી છે, ત્યાં સુધી તમે તમારા ફોર્મ ભરી દેવા. આ રીતના વિડીયો હતો. વિડીયો સારા લાગે છે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.